ભાવનગરમાં કોંગ્રેસના શહેર અને જિલ્લાના નવનિયુક્ત પ્રમુખની નિમણૂક કરાઈ હતી, ત્યારે બંને પ્રમુખના પદગ્રહણ સમારંભમાં રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના શિવશક્તિ હોલ, ક્રેસન્ટ સર્કલ ખાતે ભાવનગરના શહેર કોંગ્રેસ પ્રમુખ મનોહરસિંહ લાલભા અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડના પદગ્રહણ સમારંભમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે પ્રદેશ પ્રમુખના હોદ્દા પરથી આપેલા રાજીનામા અંગે જણાવ્યું હતું કે પોતાની નૈતિક ફરજમાં ભાગરૂપે રાજીનામું આપ્યું છે, જે હવે કાર્યકર્તા તરીકે કોંગ્રેસ સાથે હંમેશા જોડાઈ રહેશે. જ્યારે મનરેગા કૌભાંડ મામલે જણાવ્યું હતું કે કોંગ્રેસના કોઈપણ જવાબદાર હોય તેની સામે તપાસ કરી અને દોષિત હોય તો પગલાં લેવા છૂટ આપી હતી. જોકે ભાજપના મંત્રી હોવા છતાં પણ પદ છોડતા નથી, તે માટે પણ આકરા પ્રહારો કર્યા હતા. શિવશક્તિ હોલ ખાતે યોજાયેલા કોંગ્રેસના કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ ધારાસભ્યો, આગેવાનો અને શહેર જિલ્લાના પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વાગત ચાલુ છે, એ દરમિયાનમાં આપણે બધા તાળીઓથી.